ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક ડીએલએફ કંપનીના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ ખરીદી અને ટાસ્ક પૂર્ણ કરવાનું કહી લાખોની ઠગાઈ આચરનાર ચાઇનીઝ ગેંગના સાગરીતોને સુરત રેન્જ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. ભારતમાં છેલ્લા કેટલાક સમયથી ઓનલાઈન વસ્તુઓનું વેચાણ સાથે ઠગાઈ એટલે કે ફ્રોડના કિસ્સાઓ પણ વધ્યા છે. ત્યારે ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક રીતે ડીએલએફ કંપનીના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ ખરીદી કરવાના ટાસ્ક પૂર્ણ કરવાનું કહી સુરતના ઈસમ સાથે 14,84,000થી વધુની ઠગાઈ આચરનાર ચાઇનીઝ ગેંગના સાથીદારો અશોક પરમાર, દિલીપચંદ રાવલ તથા બેંક ખાતું ખોલાવી બેંક ખાતાની કીટ અને સિમ કાર્ડ મેળવનાર એજન્ટ અલ્તાફ શેખ, ફૈઝલ કુરેશી તો સાયબર ફ્રોડ કરતી ચાઇનીઝ ગેંગ સાથે મળી યુએસડીટી ક્રિપ્ટોનું વેચાણ કરનારા આતિફ અજમેરી અને સલમાન પઠાણ તથા પોતાના અને અન્યોના ક્રેડિટ કાર્ડ આપનાર સફવાન શેખ, અલ્તમસ શેખને સુરત રેન્જ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા હતા.
સુરત રેન્જના સાયબર crime પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ 18 લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું. જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના instagram અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે, એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી. ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ 10,000 જમા કરાવ્યા, એની સામે એને 15,000 રૂપિયા મળ્યા. એવી જ રીતના ફરી એણે 35,000 જમા કરાવ્યા તો 45,000 પરત મળ્યા. આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની, એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી. એમાં ફરિયાદીએ કુલ 14,84,934 જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં, એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું. જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર crime પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું. એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે. એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા. જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને 5 આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
તો ઝડપાયેલી ટોળકી પાસેથી પોલીસે 14 મોબાઈલ ફોન, 47 જેટલી બેંક કીટ, ડેબિટ કાર્ડ સહિતના દસ્તાવેજો કબજે કર્યા હતા. તો ટોળકી વિરુદ્ધ આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ અને યુપીમાં 29 જેટલા ગુનાઓ નોંધાયા હોવાનું સામે આવ્યું છે.